ભાવનગરમાં લાગુ કરવામાં આવેલ અશાંત ધારા અંગે ધારાસભ્ય જીતુ વાઘાણીએ પ્રતિક્રિયા આપી. જીતુ વાઘાણીએ કહ્યું કે રાજ્ય અને ભાવનગરમાં પણ નાગરિકોને સુખ અને શાંતિનો અહેસાસ કરાવવો એ રાજ્ય સરકારની જવાબદારી છે અને આ જવાબદારી સરકાર નિભાવી રહી છે. અશાંત ધારા સમિતિ તેમજ ભાવનગરના કાર્યકર્તાઓએ મને સતત રજૂઆત કરી હતી, જે લઈને ગત દિવસ અશાંત ધારાનું જાહેરનામું બહાર પાડ્યું. જીતુ વાઘાણીએ કહ્યું કે કોઈને ધાક ધમકી આપવી અને મિલકતો પડાવવી તે કોઈ સંજોગોમાં સરકાર ચલાવી ના લે અને આજે ભાવનગર પશ્ચિમના વિવિધ વિસ્તારમાં અશાંત ધારા લાગુ પાડવામાં આવ્યું છે. ભાવનગર પૂર્વના કેટલાક વિસ્તારોમાં પણ અશાંત ધારા લાગુ પાડવામાં આવ્યા છે.
રાજ્ય અને ભાવનગરમાં પણ નાગરિકોની સુખ શાંતિનો અહેસાસ કરાવવો એ રાજ્ય સરકારની, ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની સરકારની જવાબદારી છે. મને આનંદ છે કે ભાવનગર શહેરમાં ખાસ કરીને મારો મત વિસ્તાર પશ્ચિમ અને પૂર્વના પણ ઘણા બધા વિસ્તારો જે બાકી રહેતા હતા, ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અશાંતધારા નાગરિક સમિતિ, એસડી જાની, કિરીટભાઈ મિસ્ત્રી, રામભાઈ, પૂર્વ મેયર મનહરભાઈ, ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર યુનિટના પ્રમુખશ્રીને સમગ્ર પાર્ટીના કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓ વગેરે સતત ધારાસભ્ય તરીકે મને રજૂઆત કરેલી. સરકારમાં પણ અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળેલા. મને કહેતા આનંદ છે કે ઐતિહાસિક નિર્ણય એ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી દ્વારા લેવાનો છે. વિશેષ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને ગૃહમંત્રીશ્રીનો આભાર માનું છું. આપ સૌ જાણો છો કે ઘણી બધી કાયદાકીય પ્રક્રિયાઓ ને અંતે અશાંત ધારો લાગુ પડતો હોય છે. ખૂબ ઝડપથી, એટલે કે માત્ર ચાર છ મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર પ્રક્રિયા એ પૂરી કરી મુખ્યમંત્રીશ્રીને મળ્યાને તુરંત જ એમણે સૂચનાઓ આપી અને આ અશાંત ધારાનું જાહેરનામું પણ ગઈકાલે ભાવનગર પશ્ચિમના ભાવનગર શહેરમાં એ બહાર પડી ગયું. સ્વયંભૂ ઉત્સાહ નગરજનોમાં અને ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં સ્વયં જાતે ફટાકડા ફોડીને ખૂબ મોટો ઉત્સવ એ ગઈકાલે મનાણો.